નમસ્કાર. આકાશવાણી અમદાવાદ વડોદરા. પ્રાદેશિક સમાચાર રિધિ ઉંધાડ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. મુખ્યમંત્રીશ્રીના હસ્તે શરૂ થયેલા રાજ્યવ્યાપી ગરીબ કલ્યાણ મેળાના પ્રથમ દિવસે 1 લાખથી વધુ લાભાર્થીઓને 318 કરોડ રૂપિયાથી વધુના લાભો અપાયા. રાજ્ય સરકાર દ્વારા વર્ષ 2025માં પોલીસ દળ વર્ગ 3ની વિવિધ શ્રેણીઓમાં કુલ 14,820 જગ્યાઓ પર ભરતી કરવાની જાહેરાત. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે આકાશવાણી પરથી પ્રસારિત થનાર mannkibaat કાર્યક્રમમાં વિચારો રજૂ કરશે. ગાંધીનગર ખાતે રમાઈ રહેલી આંતર જિલ્લા football સ્પર્ધાની ફાઇનલમાં આજે જૂનાગઢ ગાંધીનગરની ટીમ વચ્ચે મુકાબલો. અને હવામાન વિભાગ દ્વારા આજે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરાઈ. સમાચાર વિગતવાર. રાજ્યવ્યાપી ગરીબ કલ્યાણ મેળામાં પ્રથમ દિવસમાં 1 લાખથી વધુ ગરીબ લાભાર્થીઓને 318 કરોડ રૂપિયાથી વધુના લાભ સહાય આપવામાં આવી હતી. ગરીબ કલ્યાણ મેળાની 14મી શૃંખલામાં 12 લાખથી વધુ લાભાર્થીઓને 4,500 કરોડ રૂપિયાથી વધુના લાભ સહાય પહોંચાડવાના આશય સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બનાસકાંઠાના ડીસાથી ગરીબ કલ્યાણ મેળાનો રાજ્યવ્યાપી પ્રારંભ કરાવ્યો. અમદાવાદના સાણંદ એપીએમસી ખાતે જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો રાજ્યસભાના સાંસદ નરહરી અમીનના અધ્યક્ષસ્થાને યોજાયો, જેમાં 3,711 લાભાર્થીઓને સ્થળ પર જ 363 લાખ રૂપિયાથી વધુની સાધન સહાય, 558 લાખથી વધુના ચેકનું વિતરણ અને 895 લોકોને હુકમપત્રો એનાયત કરાયા. આણંદ જિલ્લાના ગોકુલધામ ખાતે નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકીના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો યોજાયો. આ સાથે જ વડોદરા શહેર અને જિલ્લાનો ગરીબ કલ્યાણ મેળો મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લના અધ્યક્ષસ્થાને વરણામા સ્થિત ત્રિમંદિર ખાતે યોજાયો, જેમાં 52,000 લાભાર્થીઓને 180 કરોડ રૂપિયાની સહાયનું વિતરણ કરાયું. પોરબંદર જિલ્લામાં રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા, ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં પોરબંદર માર્કેટિંગ યાર્ડ ખાતે ગરીબ કલ્યાણ મેળો યોજાયો હતો, જેમાં 1,463 લાભાર્થીઓને 2 કરોડ 56 લાખથી વધુના લાભોનું વિતરણ કરવામાં આવ્યું. જામનગર જિલ્લા તથા મહાનગરપાલિકા કક્ષાનો સંયુક્ત ગરીબ કલ્યાણ મેળો હાપા માર્કેટિંગ યાર્ડ ખાતે યોજાયો, જેમાં રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં રાજ્ય સરકારની વિવિધ યોજનાઓના 40 લાખથી વધુ લોકોને રૂપિયા 5,911 કરોડની સહાય પણ ચૂકવવામાં આવી.
જામનગર ખાતે હાપા માર્કેટિંગ યાર્ડમાં 5,000થી વધુ લોકોની હાજરીમાં વિશાળ સંખ્યા કહી શકાય એવી સંખ્યામાં આજે આ ગરીબ કલ્યાણ મેળાનું આયોજન થયું છે અને એમાં તમારી હાજરીમાં જ જુદા જુદા યોજનાઓના લાભાર્થીઓને અહીં એના લાભો, ચેકો વગેરે એનાયત કરવામાં આવ્યા છે.
તો ગાંધીનગરના કોબા ખાતે આયોજિત ગરીબ કલ્યાણ મેળામાં જિલ્લાના 1737 જેટલા લાભાર્થીઓને રૂપિયા 2 કરોડ 80 લાખથી વધુ રકમની સરકારની વિવિધ યોજના અંતર્ગત સાધન સહાયનું પણ વિતરણ કરવામાં આવ્યું. ગરીબી નિવારણ કાર્યક્રમ અંતર્ગત ગરીબ કલ્યાણ મેળાનું ડાંગના આહવા ખાતે આયોજન થયું હતું. અંદાજે 1439થી વધુ લાભાર્થીઓને સરકારના 25થી વધુ વિભાગોની વિવિધ યોજનાઓના લાભ મળ્યા હતા. આ મેળા દરમિયાન કુલ 4 કરોડ 27 લાખ 41 હજાર રૂપિયાથી વધુ રકમના લાભોનું વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે ઉપસ્થિત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક અને ડાંગના ધારાસભ્ય વિજય પટેલે મેળાના લાભાર્થીઓ સાથે પણ વાતચીત કરી હતી. ભાવનગર, નર્મદા, બનાસકાંઠા સહિત અનેક જિલ્લાઓમાં ગરીબ કલ્યાણ મેળામાં ગ્રામ્ય અને શહેરી વિસ્તારોના અનેક લાભાર્થીઓને સાધન સહાયનું પણ વિતરણ કરવામાં આવ્યું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ચાંદલોડિયા ખાતે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરના મેયર પ્રતિભાબેન જૈન, ધારાસભ્ય ડોક્ટર હર્ષદભાઈ પટેલ, સ્થાનિક કોર્પોરેટરોએ સરકારની વિવિધ યોજના અંગે લોકોને માહિતગાર કર્યા હતા અને આયુષ્માન કાર્ડ, સ્વનિધિ યોજના અને આધાર કાર્ડ સહિતના લાભ વિતરણ પણ કર્યા હતા.
ચાંદલોડિયા વોર્ડની અંદર એમાં પશ્ચિમ ઝોન, ઉત્તર પશ્ચિમ ઝોન અને દક્ષિણ પશ્ચિમ ઝોન ત્રણેયનો સંયુક્ત યોજાયો છે. ત્યાં મધ્યમ વર્ગીય પરિવારના વિસ્તારના લોકોને જે જરૂરિયાતવાળા બેઝ કેટલાક આવકના દાખલા, ક્યાંક રેશન કાર્ડ, આવી વિશિષ્ટ જરૂરિયાતો હોય ત્યારે આવો કેમ્પ યોજી એમના ધક્કા ઓછા થાય અને એમની આ જરૂરિયાત પૂરી થાય એવો આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પ્રયત્ન થયો છે અને એના ભાગરૂપે આજે આ લાભાર્થીઓને આ લાભ મળે એવો એક કોર્પોરેશને વિશેષ આયોજન કર્યું.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. રાજ્ય સરકારે વર્ષ 2025માં રાજ્યના પોલીસ દળ વર્ગ 3ની વિવિધ શ્રેણીઓમાં કુલ 14,820 જગ્યા પર ભરતી કરવાની જાહેરાત કરી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આ વિશે માહિતી આપતા જણાવ્યું કે જે જગ્યાઓ પર ભરતી કરવાનું આયોજન છે તેમાં હથિયારી પીએસઆઈ, બિન હથિયારધારી PSI, wireless PSI, technical operator, head constable, driver, motor transport supervisor, jail પુરુષ અને મહિલા સિપાઈ સહિતની વિવિધ જગ્યાઓનો સમાવેશ થાય છે. આ ઉપરાંત પોલીસ ખાતાની કચેરીઓની સિનિયર ક્લાર્કની 45 તથા જુનિયર ક્લાર્કની 200 જગ્યાઓ મળી કુલ 245 જગ્યાઓ પર ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા સીધી ભરતી હાથ ધરવામાં આવશે. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે આકાશવાણી પરથી પ્રસારિત થનાર mannkibaat કાર્યક્રમમાં વિવિધ વિષયો પર પોતાના વિચારો રજૂ કરશે. mannkibaat કાર્યક્રમનો આ 114મો એપિસોડ છે. આવતીકાલે સવારે 11 વાગે હિન્દીમાં મન કી બાતના પ્રસારણ બાદ ગુજરાતીમાં તેનો ભાવાનુવાદ પ્રસારિત કરાશે.
આ કાર્યક્રમ આકાશવાણીના તમામ નેટવર્ક, AIR news website અને News on Air mobile app પર પ્રસારિત કરાશે. આકાશવાણી સમાચાર, દૂરદર્શન સમાચાર, પ્રધાનમંત્રી કાર્યાલય તેમજ માહિતી અને પ્રસારણ મંત્રાલયના યુટ્યુબ ચેનલ પરથી પણ mannkibaat કાર્યક્રમનું જીવંત પ્રસારણ કરાશે. આ ઉપરાંત આવતીકાલે રાત્રે 8 વાગે રાજ્યના તમામ આકાશવાણી કેન્દ્રો પરથી mannkibaat કાર્યક્રમના ગુજરાતી ભાવાનુવાદનું પુનઃ પ્રસારણ પણ કરાશે. ગાંધીનગરમાં રમાઈ રહેલી વરિષ્ઠ ખેલાડીઓ માટેની રિલાયન્સ કપ આંતર જિલ્લા football સ્પર્ધાની રમાનારી ફાઇનલમાં આજે જૂનાગઢ અને ગાંધીનગરની ટીમ વચ્ચે મુકાબલો થશે. આ મેચમાં વિજેતા થયેલા ખેલાડીઓને રાષ્ટ્રીય સ્તરની સંતોષ ટ્રોફી football સ્પર્ધા ગુજરાતની ટીમમાં રાજ્યનું પ્રતિનિધિત્વ કરવાની તક મળશે. એક પેડ મા કે નામ આ અભિયાન અંતર્ગત ધરમપુરના વાઘવડમાં રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલની અધ્યક્ષતામાં વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો, જેમાં 2000થી વધુ રોપાઓ રોપવામાં આવ્યા. રાજ્યમાં આજે સાર્વત્રિક વરસાદની આગાહી છે. હવામાન વિભાગ અનુસાર બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આ ઉપરાંત સૌરાષ્ટ્ર, કચ્છના મોટાભાગના જિલ્લાઓ, ખાસ કરીને સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદમાં વરસાદની શક્યતા છે. ગુજરાતમાં સાર્વત્રિક વરસાદને પગલે રાજ્યના 113 ડેમ સંપૂર્ણ અને 66 ડેમ 70થી 100% વચ્ચે ભરાઈ ગયા છે, જ્યારે 14 ડેમ 50%થી 70%, 8 ડેમ 25થી 50% વચ્ચે તેમજ 5 ડેમમાં 25%થી ઓછો પાણીનો સંગ્રહ થયો છે. આ ઉપરાંત 158 ડેમને હાઈ એલર્ટ, જ્યારે 12 ડેમ એલર્ટ અને 9 ડેમને ચેતવણી આપવામાં આવી છે. રાજ્યના જીવાદોરી ગણાતા સરદાર સરોવર યોજનામાં હાલ 3,30,327 એમસીએફટી એટલે કે કુલ સંગ્રહ શક્તિના 98%થી વધુ જળસંગ્રહ નોંધાયો છે, જ્યારે રાજ્યના અન્ય 206 જળાશયોમાં 5,18,109 એમસીએફટી એટલે કે કુલ સંગ્રહ શક્તિના 92%થી વધુ જળસંગ્રહ નોંધાયો છે. અમદાવાદ પોલીસે 3 ઓક્ટોબરથી 11 ઓક્ટોબર સુધી એટલે કે નવરાત્રીના 9 દિવસ દરમિયાન રાત્રે 10 વાગ્યાથી 12 વાગ્યા સુધીમાં માઇક અને loud speaker system, speaker, public address સિસ્ટમનો ઉપયોગ કરવાની મંજૂરી આપી છે. જોકે રાત્રિના 12 વાગ્યા બાદ માઇક કે લાઉડ સ્પીકર વગાડવાની મંજૂરી નથી. અમદાવાદ પોલીસે આ અંગે જાહેરનામું બહાર પાડ્યું છે, જેમાં જણાવાયું છે કે જાહેરનામાનો ભંગ કરનાર સામે પગલાં પણ લેવાશે. નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના અંતર્ગત અત્યાર સુધીમાં રાજ્યના 1,20,000 કરતાં વધુ ઉચ્ચતર માધ્યમિક વિદ્યાર્થીઓને 12 કરોડ રૂપિયા કરતાં વધુની સહાય ચૂકવાઈ છે. આ વર્ષે જ પ્રથમવાર અમલી બનાવાયેલી આ યોજના અંતર્ગત નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના હેઠળ સુરત જિલ્લામાં સૌથી વધુ 16,265 વિદ્યાર્થીઓને 1 કરોડ 62 લાખ રૂપિયાની સહાય ચૂકવવામાં આવી છે. અંતે મુખ્ય સમાચાર ફરી એકવાર. મુખ્યમંત્રીશ્રીના હસ્તે શરૂ થયેલા રાજ્યવ્યાપી ગરીબ કલ્યાણ મેળાના પ્રથમ દિવસે 1 લાખથી વધુ લાભાર્થીઓને 318 કરોડ રૂપિયાથી વધુના લાભો અપાયા. રાજ્ય સરકાર દ્વારા વર્ષ 2025માં પોલીસ દળ વર્ગ 3ની વિવિધ શ્રેણીઓમાં કુલ 14,820 જગ્યાઓ પર ભરતી કરવાની જાહેરાત. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે આકાશવાણી પરથી પ્રસારિત થનાર mannkibaat કાર્યક્રમમાં વિચારો રજૂ કરશે. અને હવામાન વિભાગ દ્વારા આજે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.